ફેમિલી, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગની અંદર. ને ભાઈ, આજે આપણે હે ને જઈ, ટ્રેક્ટર હાલે છે હલરમાં, તો ત્યાં જઈ. જો વાં પડ્યું હાલે છે, આપણે વાડી છે કાકાની, બરાબર. તો હાલો ત્યાં જાય અને તમને મળું, બરાબર. ભાઈ, આપણે નીકળી ગયા ગામ બાજુ, બરાબર. જો રસ્તો છે બહુ ખરાબ, જોઈ લ્યો. જો આવા ખાડા બાડા છે, એમાં ગેર બદલાવવાનું બધું મુસીબત વાળું હોય. બોલાવી આવે તો હાલો પછી મળું તમને. ફાઇનલી હું આવી ગયો તો અત્યારે દુકાને. તમને મેં કીધું હતું કે હું જાઉં હું ઘરે, બરાબર. હું આવી ગયો હું દુકાને, બરાબર. આવી ગઈ છે આપણી દુકાન. તો આ આપણા ગામમાં, બરાબર, રામ મંદિરની બાજુમાં. તો કોઈ આવો તો મુલાકાત કરજો. હાલો તમને પછી મળો આગળ વાડીએ જઈને. મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા હતા વાડીએ, બરાબર. અહીંયા હાલતો હતો હલર અને અહીંયા આપણો યુવો હાલતો હતો. બતાવું તમને માંડવી કેવી આવે છે, બરાબર. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા હતા ટ્રેક્ટર રાખવા ભરિયા હારવામાં, બરાબર. જો હારીએ છે ભરિયા, તો હાલો તમને ભરિયા હારીને પછી મળું થોડીક વારમાં. આ ભર ભરવાનો છે આપણે તારી. હેલો મિત્રો, તો આપણે આપી દીધું તો ટ્રેક્ટર છે ને કાકાના છોકરાને, તો એ હાંકતો હતો ને હું જરીક અહીં જોવા આવ્યો હતો ભરિયા વાહે, બરાબર. જો એ હાકે છે, આમાં એને જો ધ્યાન રાખવું જોઈએ, નકર કોપીરાઇટ આવી જાય ને જો, તો ઘણી વાર થાય થોડુંક. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલા ચૂક્યા વિના, બરાબર. ને વાંલા હાલે છે, ત્યાં લઈ જવાનું છે ભાઈ આપણે ભરિયા. હવે તો બેક જ ભરિયા છે, અહીંયા છે બેક અને અહીંયા થોડાક છે, એ હરાઈ જાય એટલે રેડી ફાઇનલ ભાઈ, બરાબર. તો તમને હાલો પછી મળું થોડીક વારમાં. અત્યારે તો ભરિયા હારવાનું આપણે કામ છે ચાલુ, બરાબર. ટ્રેક્ટર રાખવાનો વારો આવી ગયો છે, તો હાલો આગળ જઈને તમને મળું. હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ અત્યારે ભર વારવા, બરાબર. આને અમે ભરિયા કહીએ છીએ, તમે શું કયો હો તો કોમેન્ટ કરી નાખજો. અને અમે ભર્યો ભાઈ, તમે શું કહો કોમેન્ટ કરી નાખજો. હાલો તમને બતાવું હમણાં આપણે ભર વારીએ ને.